નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ સાત હજાર રૂપિયા બોલાઈ રહ્યો છે. ગઈકાલ કરતાં જીરુના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ઓવરઓલ બજારની અંદર સાત હજાર ભાવ બોલાઈ રહ્યા છે. આવનાર દિવસોમાં પણ વધઘટ સાથે બજાર જોવા મળે ટકેલી તેવું અનુમાન રહેલું છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પંચાવનસો પચાસથી સાત હજાર રૂપિયા, રાયડો નવસો એકતાલીસથી એક હજાર ને બાવીસ રૂપિયા, સુવા બે હજાર એકાણુંથી બાવીસો ને પચાસ રૂપિયા, ઈસબગુલ બત્રીસો પચીસથી ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા, અજમો બાવીસોથી તેત્રીસો ને ત્રણ રૂપિયા, વરિયાળી પંદરસોથી પંચાવનસો રૂપિયા અને તલ સફેદ સત્યાવીસો ત્રીસથી અઠ્ઠાવીસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.